Hello welcome to family, કેમ છો બધા? મજામાં છો? બધાનું સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. બધાને જય માતાજી અને જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો? કમેન્ટ કરી દેજો. તો અત્યારે આપણે જો ઉઠી ગયા છીએ અને સવાર સવારના સાડા નવ થઈ ગયા છે અને આજ આપણે જવાનું છે પ્રાંસલી, કેમ કે ત્યાં મોટા પપ્પાના છોકરાના લગ્ન છે તો ત્યાં જવાનું છે. અને અત્યારે તો નવ વાગ્યા છે. આજ ઉઠાણું પણ મોડું, કેમ કે કંઈ કામ નહોતું અત્યારે અને જવાનું નવ વાગે ટુકડું હતું. પણ હવે હાલો નાહી બાઈ લઈએ, ફ્રેશ થઈ જાય ને પછી નીકળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો અત્યારે નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે અને હવે જવાનું છે પ્રાંસલી. તો હાલો હવે નીકળીએ આપણે, કેમ કે ત્યાંથી ભાઈનો ફોન આવે આવે છે કે જલ્દી આવો જલ્દી આવો. તો હવે ફટાફટ નીકળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. વરાજ વરાજ બધા વાતોમાં જ વરાજો આપણે ધક્કા જ ખવડાવે હવાનું, બધાને લેવા જવાનું છે. કાં વરાજા, કેવાક લગ્ન કરાય કે ન કરાય? ન કરાય. ન કરાય. વરાજાને ખબર પડી કે લગ્ન ન કરાય.